3000 કરોડના આસામી બનેલો વ્યક્તિ સાવ ઝીરો પર આવી ગયા અને એ વ્યક્તિ ઢોસા કિંગ તરીકે ઓળખાતા હતા. નમસ્કાર, Khabarchhe.com ઉપર અમે ઘણી વખત સફળતાની સ્ટોરીઓ શેર કરતા હોઈએ છીએ. આજે એક એવી સ્ટોરી તમારી સાથે શેર કરીશું કે જે સફળતાની ઊંચાઈએ તો પહોંચ્યા, પરંતુ ત્યાંથી સફળતાની ઊંચાઈએથી નીચે પણ ગબડ્યા. 3000 કરોડના આસામી બનેલો વ્યક્તિ સાવ ઝીરો પર આવી ગયા અને એ વ્યક્તિ ઢોસા કિંગ તરીકે ઓળખાતા હતા. તો આજે આવી એક સ્ટોરી હું તમારી સાથે શેર કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. ડુંગળી વેચનારનો એક દીકરો સાવ ગરીબીમાં ઉછરેલો અને પોતાની મહેનતથી 3000 કરોડ રૂપિયાનો આસામી બની ગયેલો, પરંતુ એક એવી ભૂલ કરી કે જ્યોતિષના ચક્કરમાં ચડ્યો અને 3000 કરોડ રૂપિયાનું જે આસામી હતો એ જમીન પર આવી ગયો અને એનું જે સામ્રાજ્ય 3000 કરોડનું હતું એ ખતમ થઈ ગયું. હવે એવી આ માણસે એવી એક ભૂલ કરી કે એ ઝીરોમાંથી હીરો બન્યો અને ફરીથી હીરોમાંથી ઝીરો બની ગયો. હવે આ માણસનું નામ છે પિચાઈ રાજગોપાલ અને સરવણા ભવન કરીને એક રેસ્ટોરન્ટ ચેઇન છે જે બહુ સાઉથ ઇન્ડિયામાં ફેમસ છે અને આ હોટલ ચેઇન જે છે એ આ પિચાઈ રાજગોપાલે શરૂ કરી હતી 1981માં. એ પછી તો એણે પાછા વળીને જોયું નહીં અને શરૂઆતમાં પહેલાં હોટલ સરવણા ભવન નામ રાખવામાં આવેલું, પરંતુ આ જે હોટલ ચેઇન છે એ એટલી બધી ફેમસ બની ગઈ કે એ પછી લગભગ 22 દેશોમાં 111 જેટલી હોટલ ચેઇનો બની ગઈ. કારણ કે આ જે રાજગોપાલ હતા એ શરૂઆતમાં ઘણું બધું નુકસાન કર્યું, પરંતુ એણે એક વસ્તુ જાળવી રાખેલી, ક્વોલિટી. એની જે ફૂડ ક્વોલિટી હતી એ એટલી બધી ફેમસ થઈ ગઈ કે 22 દેશોની અંદર આ એની રેસ્ટોરન્ટ ચેઇન જાણીતી બની ગઈ. હવે આ બી પાછું જ્યોતિષને કારણે જ કીધેલું, કારણ કે જ્યોતિષે રાજગોપાલને એવું કીધેલું કે કોઈ એક અગ્નિ સાથે જોડાયેલો બિઝનેસ તમારે કરવો. એટલે રાજગોપાલે આ ઢોસાનો ધંધો શરૂ કરેલો અને જોત જોતામાં ઢોસા કિંગ તરીકે ફેમસ થઈ ગયા હતા. પરંતુ અંધશ્રદ્ધા અને જ્યોતિષના રવાડે ચડવાને કારણે આ રાજગોપાલનું આખું સામ્રાજ્ય ખતમ થઈ ગયું. વાત એમ બની કે આ રાજગોપાલ એવી વ્યક્તિ હતા કે જે પોતાના કર્મચારીઓને એટલું સારી રીતના રાખતા કે પેન્શન હોય કે દીકરીના લગ્ન હોય કે ઘર લોન જોઈતી હોય ઘર માટે તો આ આપતા, અને કર્મચારીઓ માટે એ મોટા ભાઈ સમાન હતા. એટલે બધા કર્મચારીઓ એમને મોટા ભાઈ કહેતા હતા, એટલું બધું એમનું નામ હતું. અને ભગવાન મુરુગનમાં બહુ માનતા હતા, ભગવાન મુરુગનના મંદિરોમાં બહુ દાન કરતા હતા. પરંતુ રાજગોપાલની જે પડતી ત્યારે શરૂ થઈ કે જ્યારે એમના એક જ્યોતિષે એવી સલાહ આપી કે જીવ જ્યોતિ નામની એક મહિલા છે એની સાથે લગ્ન કરવાના છે. હવે જ્યોતિષે એવું કીધું કે જો તારે દુનિયાના સૌથી ધનિકોમાંની યાદીમાં સામેલ થવું હોય તો તું જીવ જ્યોતિ સાથે લગ્ન કર, તો તું દુનિયાનો સૌથી ધનિક માણસ બની જશે. હવે ઓલરેડી આ જે રાજગોપાલ હતા એમની બે પત્નીઓ તો હતી જ, અને આ જે જીવ જ્યોતિ હતી એ એમના આસિસ્ટન્ટ મેનેજરની દીકરી હતી. અને જ્યોતિષે કીધું એટલે રાજગોપાલે નક્કી કર્યું કે મારે કોઈ બી હિસાબે જીવ જ્યોતિ સાથે લગ્ન કરવા છે. હવે આ જે જીવ જ્યોતિ હતી એ ઓલરેડી પરિણીત હતી અને સંત કુમાર નામના એક વ્યક્તિ સાથે એના લગ્ન થઈ ગયા હતા. એટલે જ્યારે રાજગોપાલે આ જીવ જ્યોતિને મેરેજ કરવાની દરખાસ્ત મૂકી તો જીવ જ્યોતિએ એ વાતને નકારી કાઢી. એટલે રાજગોપાલને ગુસ્સો આવી ગયો અને જીવ જ્યોતિ અને એના પતિને સતત એ ધમકીઓ આપ્યા કરતા હતા. અને 2001માં આ સંત કુમારનું અપહરણ કરવામાં આવ્યું અને એમની જે લાશ છે એ કોડાઈકેનાલના જંગલમાંથી મળી આવી અને પોલીસે તપાસ કરી તો ગળું દબાવીને હત્યા કરવામાં આવી હતી. અને આ ગુનાની અંદર આ રાજગોપાલની ધરપકડ કરવામાં આવી અને 2004માં ધરપકડ કરવામાં આવી અને તે વખતે કોર્ટે એમને 10 વર્ષની સજા ફટકારેલી. પરંતુ મદ્રાસ હાઈકોર્ટે પછી આ જે સજા હતી એને આજીવન કેદની અંદર કન્વર્ટ કરી દીધી. પણ 2019ની અંદર રાજગોપાલનું અવસાન થયું અને એનું જે 3000 કરોડનું જે સામ્રાજ્ય હતું એ ખતમ થઈ ગયું. આ સ્ટોરી અત્યારે ચર્ચામાં એટલા માટે આવી કે સાઉથના એક ડિરેક્ટર છે ટીજે જ્ઞાનવેલ કરીને, એ આ ઢોસા કિંગ કરીને આ રાજગોપાલના જીવન પર પિક્ચર બનાવી રહ્યા છે અને એને કારણે આ જે રાજગોપાલની સ્ટોરી છે એ ફરી ચર્ચામાં આવી છે. પણ મોરલ ઓફ the story એ છે કે તમે જે સફળતા મેળવો એ સફળતાને પચાવવી પણ એટલી જ જરૂરી છે. સફળતાને પચાવવામાં, સફળતાને આગળ મેળવવામાં એટલા લોભમાં નહીં પડી જવાય કે કોઈ જ્યોતિષની વાત માનીને કોઈની હત્યા તમે કરી દો. આ રાજગોપાલે આટલું મોટું સામ્રાજ્ય ઊભું કર્યા પછી એટલો બધો લોભ કર્યો કે એણે જેલમાં જવાનો વારો આવ્યો. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.